આજે દુઃખદ સાથે નથી રહેવાતું, નથી સહેવાતું, કોને વાત કરીએ? મોરબીની હોનારત હોય, સુરતની તક્ષશિલા હોય, કોઈ ભાઈનો માડી જાયો વીર હોય, કોઈનો લાડકવાયો દીકરો હોય, એ તમામમાં અધિકારીઓ બિંદાસ, તપાસના નામે મીંડું. આજે અમારા બનાસકાંઠાની ધરતીના તમામ લોકો શર્મસાર છે, માથું શરમથી ઝૂકી જાય છે. આજે ડીસામાં એકવીસ માણસો મૃત્યુ પામ્યા. એ પ્રાંત અધિકારી હોય કે અહીંનું તંત્ર હોય, તમામને ખબર છે કે આ ફટાકડાની ફેક્ટરી હતી એ બિલકુલ અવૈધ હતી, બિનકાયદેસર હતી. આજે હું સરકારને, મુખ્યમંત્રીને વિનંતી કરું છું, તપાસ કરો, એ ફટાકડા બનાવવાનું લાયસન્સ કોણે આપ્યું હતું? માત્ર ને માત્ર હપ્તા લેવાની લાયમાં એમાં પ્રાંત અધિકારી પણ જવાબદાર હોય, તેનું પ્રશાસન હોય કે જિલ્લાનું પ્રશાસન હોય, જેના કારણે એકવીસ એકવીસ માણસો, કોઈ માનો દીકરો હશે, કોઈ માડી જાયાનો વીર હશે, એ એકવીસ માણસો પોતાના ઘરના ભડથું થઈને બળી ગયા છે. એ માત્ર ને માત્ર અહીંના હપ્તાખોરોની લાયમાં. એટલે હું મુખ્યમંત્રી શ્રી અને ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આવી બિનકાયદેસર ફેક્ટરી ચાલતી હતી, છતાં તંત્ર નગરોળ બનીને હપ્તાની લાયમાં આ કામ કર્યું છે. તાત્કાલિક તપાસ કરીને મોરબીને તક્ષશિલાની જેમ મીંડું ના વાળતા, નહીંતર આ બનાસકાંઠા જિલ્લો છે, જ્યાં સુધી આ એકવીસ મૃતકોને સાચો ન્યાય નહીં મળે ત્યાં સુધી લડશું. જે તે વિસ્તારમાં જે ફેક્ટરી છે જીઆઈડીસીમાં, એ બિનકાયદેસર ફેક્ટરીની સામે કોના રહેમ નજર ચાલતી હતી, એમને સજા નહીં થાય તો આંદોલન કરશું. એને પરિવારના મૃતકોને ભગવાન એમના પરિવારને શક્તિ આપે એ જ પ્રાર્થના અને તંત્રને સરકારને વિનંતી કરું છું કે આવા એકવી એકવી માણસો મરતા હોય અને તમે જો હપ્તાખોરીની લાયમાં આવી અવૈધ ફેક્ટરીઓ ચલાવતા હો તો કદાચ સરકાર છોડી દેશે, કુદરત પણ તમને માફ નહીં કરે.